હેલો મિત્રો, કેમ છે? તો આજે તમારી માટે સરસ મજાની ગાડીઓનો લઈને આવ્યો છું. એક પછી એક ગાડી, વિશાળ ગાડીઓની રેન્જ લઈને આવ્યો છું મોટા ભાઈ. Akshar auto consult Mahuva. હોન્ડાની શાઇન 2012નું મોડલ, 28,000 રૂપિયા. ટીવીએસ એક્સેલ 2019 ને 11મા મહિનાની ગાડી, ફર્સ્ટ ઓનરની ગાડી, 33,000 રૂપિયા. સ્પ્લેન્ડર 2012નું, 30,000 રૂપિયા. બ્લુ પટ્ટો જોઈ શકો છો મીડિયો મિત્રો. સ્પ્લેન્ડર પ્રો 2011નું સેલ્ફવાળી ગાડી, 5228 નંબરની, તે પણ 32,000 રૂપિયા. બધી ગાડીના ટાયરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, એકદમ સારા ટાયર, એકદમ ફ્રેશ ગાડી. એક ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં મિત્રો. એચએફ ડિલક્સ 2 2021નું મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી. 2017નું મોડલ, તે પણ ફર્સ્ટ ઓનરની ગાડી જોઈ શકો છો મિત્રો. પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર, ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો. સિટી 100 2018નું સેલ્ફવાળી, પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર 2018નું, માત્ર ને માત્ર 44,000માં. હોન્ડા સીડી 110, પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર BS6 2021 20. Shine હોન્ડાની BS6 2021નું મોડલ, 60,000 રૂપિયા કિંમત. વિશાળ ગાડીઓની રેન્જ લઈને આવ્યું છે અક્ષર ઓટો કન્સલ્ટ મહુવા. જોરદાર ગાડીઓનો સેલ. તો હા મિત્રો, આજે જ અક્ષર ઓટો કન્સલ્ટની મુલાકાત લો નવરાત્રિ નિમિત્તે. જોઈ શકો છો મિત્રો, super Splendor, Splendor pro, police પટ્ટાનું સ્પ્લેન્ડર 2011નું મોડલ. હોન્ડા શાઇન 2021નું મોડલ, માત્ર ને માત્ર 58,000 રૂપિયા કિંમત. 2021ને નવમા મહિનાની ગાડી શાઇન. બુલેટ 2015નું, 50,000 રૂપિયા કિંમત. પ્લેટિના 2012નું મોડલ, ફર્સ્ટ ઓનર, આખી ગાડી ઓરિજિનલ જોઈ શકો છો મિત્રો. તો આ ગાડી લેવાનું છે અક્ષર ઓટો કન્સલ્ટ મહુવા. જો તમે અમારા પેજમાં નવા હો તો અમારા પેજને તમે તો પહેલાં ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, તો જ તમને નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. આ બધી ગાડી લેવા આવવાની છે અક્ષર ઓટો મહુવા. એના લોકેશનની વાત કરીએ તો આ ઓલી બાજુથી રોડ આવે તો રિલાયન્સ પેટ્રોલ પંપ છે, રિલાયન્સ પેટ્રોલ પંપવાળો રોડ છે. ત્યાંથી ફેશન હેરાટ આવે, ચામુંડા સ્પેર પાર્ટ, એ ખાંચામાં અંદર આવતું રહેવાનું. બાજુ બસ સ્ટેન્ડ કોરથી આવતા હો તો રાહુલ ફૂટવેર આવશે, એની ખાંચામાં વચ્ચે આવતું રહેવાનું મિત્રો.
જોઈ શકો છો મિત્રો લોકેશન, આ અક્ષર ઓટો કન્સલ્ટ. રેડી મિત્રો? તો અમારા પેજને ફોલો કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો મિત્રો. Thank you.